बनाना है ना गाड़ी, उड़ाना है ना, उड़ा वो गाड़ी, कोई बात नहीं, चलो चलो आगे। वो वाली गाड़ी है ना, कोई बात नहीं, चलो।
निकाल तो दिया है, है नहीं, आपने देखा है फिर भी।
વીડિયો નથી બનાવ્યો તો આ ભાઈ એમ કહે છે કે વીડિયો બનાવ્યો છે, બરોબર?
હા, હવે.
હેલો ગાઈસ, તો વીડિયો જો તમે બનાવે છે નસીબભાઈ ને હું ઉતારું છું ઘાટ. ઘાટ ઉતારું છું, આઈસર નો ઉતારી લીધો, બારવેલ નો ઉતારી લીધો, હવે ઇકોમેટ નો ઉતારીએ. હેલો મિત્રો, તો એક ન્યૂ વિડીયોમાં તમારું સ્વાગત છે અને ધમાકેદાર વિડીયોમાં, ધમાકેદાર તો નહીં પણ ઓલા શું કહેવાય કે હા ભૂલાઈ ગયો યાર મને હવે. હવે આપણે નસીબભાઈ ને આપણે પહોંચી ગયા છીએ વડોદરા, ઓલા વડોદરા સોરી, ઓલા વલસાડ. ને હમણાં તમને પાનેરાના ચાવણવાના દર્શન કરાવું તો બરોબર છે. જય ચાવણમાં કમેન્ટ કરી નાખજો. હા, કડાકેદાર ભડાકેદાર વિડીયોમાં તમારું સ્વાગત છે, બરોબર. આ તો નવો આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને વધારેમાં વધારે શેર કરી દો. ને આપણે હવે ચડાવવાનો છે હમણાં ઘાટ. ઘાટ આવશે, નાસિક વાળો ઘાટ આવશે, પેડ વાળો, એ ઘાટ ચડાવવાનો છે, બરોબર છે. તો બન્યા રહેજો બ્લોગમાં. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ને કાલ કીધું હતું એમ કાલના વિડીયોમાં તો આ ખર્ચો કરી નાખો છે 250 રૂપિયાનો, બરોબર. તો એ નો વીડિયો જોયો હોય તો ભાઈ જોઈ આવજો, બરોબર છે. હાલો તો હાલો, બન્યા રહ્યો બ્લોગમાં, હું તમને કરાવું પાનેરાના દર્શન. હાલો મિત્રો, તો જા ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો છે, અહીંયા ગાડી પડી ને અહીંયા છે આપણે આમું મંદિર, આ પાનેરાનું મંદિર છે. હાલો પડખે આવું તો આપણે બતાડશું પાછા, બરોબર. આ ભડકે કેટલો. હાલો તો ભાજી સીધા ગાડીએ. ને અહીંયા હું છે, રસ્તા બંધ છે કે નહીં? રસ્તા બંધ છે ને એટલે અમે છે ને આટિયા છેડા છીએ, અલગ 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 જગ્યાએ ચાલીએ છીએ. હવે જવાનું છે સીધો અહીં પાલડી. પાલડી છે ને ફાઉન્ટેન હોટલ આવે ને ત્યાંથી છે ને ટર્ન મારવાનો છે ફાઉન્ટેન હોટલેથી. હવે પહોંચી છીએ. હવે ઘાટી વાળું કામકાજ થઈ જાય. ચોમાસામાં છે ને બહુ થાકી, ઓલા થાકી જાય, આમ ધોળી ધોળીને થાકી જાય. એમ કે એક તો રસ્તા બધા બંધ થઈ ગયેલા હોય, આડેધડ રસ્તા હોય, એમાં પૂછતું પૂછતું જવાનું, વાંકતું વાંકતું જવાનું, રસ્તો ખરાબ હોય એટલે. હાલો બન્યા રહ્યો વ્લોગમાં. હાલો તો વધીએ આગળ આપણે. હા, મસ્ત હલકો હલકો વરસાદ ચાલુ થઈ ગયો છે ને અહીંયા મસ્ત મજાની ચા આવી ગઈ બે. જો. હાલો તો ચા પીવા બધાય. ચા પી લઈ મસ્ત, પછી પાછા હાલતા કરીએ ગાડી. बनाना है ना गाड़ी, उड़ाना है ना, उड़ा वो गाड़ी, कोई बात नहीं, चलो चलो आगे। वो वाली गाड़ी है ना, कोई बात नहीं, चलो।
निकाल तो दिया है, है नहीं, आपने देखा है फिर भी।
વીડિયો નથી બનાવ્યો તો આ ભાઈ એમ કહે છે કે વીડિયો બનાવ્યો છે, બરોબર છે.
क्यों बनाएगा भाई?
अब आपका तो है नहीं, तो फिर नहीं, देख लिया ना।
है क्या? ये क्या है? ये है क्या?
ये તમે यूट्यूब में देख लेना।
ये पत्रकार है, क्या है ये?
फोन है, आता है फोन।
हाँ?
उसके अंदर ही आता है।
अरे फोन क्या है? ट्रांसपोर्ट टीवी है।
हाँ, ट्रांसपोर्ट टीवी वाले भी बोलते हैं बनाने का।
ट्रांसपोर्ट टीवी वाले बोलते हैं।
घाट सेक्शन में, घाट सेक्शन में मेरी बात सुनो, घाट सेक्शन यूट्यूब वाले सब बनाते ही है।
क्या बोलते हैं? क्या बोलते हैं बनाने के लिए? क्या क्या यूट्यूब वाले तो कंडक्टरी क्यों कर रहे हैं?
यूट्यूबर है हम। हाँ। कौन? मैं ड्राइवर ही करता हूँ, इसमें दोनों ही है। यूट्यूब में आपको मालूम होता है, आपको मालूम है यूट्यूब में मेरे में नेटवर्क नहीं है।
कौन से संस्था से जुड़े हैं?
कौन? मेरा ये ट्रैवलिंग का ट्रक का है, ये ट्रक का। हाँ।
ट्रक में ट्रैवलिंग नहीं है।
क्यों?
ट्रक में ट्रैवलिंग नहीं है ये।
तो ये क्या है? घर पे बैठ के यहाँ पे तक आया है?
ट्रक में ट्रैवलिंग नहीं है।
हाँ, तो कहाँ पे है?
हैं?
कहाँ पे है?
ट्रैवलिंग बस में है।
हाँ, तो ये क्या है?
में है।
ये क्या है?
हैं?
ये क्या है?
ट्रैवलिंग नहीं है।
तो क्या है?
तुम्हारी आईडी दिखाओ।
અરે યાર, ફોન લઈને તારો ફોન દે તો મને.
नहीं नहीं, तुम्हारी आईडी दिखाओ।
ફોન દે, લઈ તો મારો.
तुम झगड़ने के लिए आए हो क्या?
झगड़ने के लिए नहीं।
तो फिर
આ ડેટા ચાલુ છે કરતો.
मेरा वीडियो कैसे बनाए?
नहीं, आपने देख तो लिया है यार, अभी
दिखा दिया, नहीं बनाया है तो फिर क्या करूं मैं?
देख लो।
मेरे घाट में वीडियो मेरा
यार, मेरी बात सुनो।
देख लो।
अभी नहीं बनाया, बनाया होता ना। તમે હમણાં જોયું એમ પાર્ટી કરતા હતા હમણાં આવીને. એ કે તમે મારો વિડીયો લીધો ને, મેં કીધું કોઈક તું ખોટું કરતો હોય તો કે અમારે તો ટ્રાવેલિંગ ના બ્લોગ અમે બનાવી છે ભાઈ, તો તને શું તકલીફ છે ભાઈ? તારી ગાડી બતાડી, આ તો ગાડી બતાડી છે, પણ મેં આવી રીતે આમ કેમેરો ચેક કરતો હતો કે ભાઈ, મેં કીધું વ્યૂ કેવો આવે છે, કેવો નહીં. તા તો એ કે તમારો વિડીયો બનાવ્યો ને તે આમ કરો ને ઘડીક તો ગાડી આડી નાખવા માંડ્યો. પણ મને હું તો વિડીયો બનાવવામાં મારું ધ્યાન હતું, મને ખબર નથી કે ગાડી આડી નાખે. આ નરસિંહભાઈની આડી બે ત્રણ વખત ગાડી નાખી, પણ મેં કીધું કે કઈ છે ને, મેં કીધું નરસિંહભાઈ કે નરસિંહભાઈને એમ કે કાંઈક ભૂલ પડી છે, કેમ કે આ ભૂલ તો બધા માણસોથી પડે, બરોબર. પણ આ એના પછી એમ કે તું સાઈડમાં કેમેરા રાખીને હોટલે તેની અમારે આગળ ગાડી રાખીને કે તારી આઈડી દેખાય ને તું પત્રકાર હે ને તું ઓ હે ને ઓલા છે ને, પછી એને ચેનલ બતાડી કે ભાઈ, મારી આ ચેનલ છે, હું વિડીયો બનાવું છું ટ્રાવેલિંગના. તે ટ્રાવેલિંગ ઘર પે બનાના ચાહે ને હોયા ચાહે ને એ હારાના બાજવાનું ગોતે. એ પાછા એમ કે તમે આગળ આવો, ઘાટી ઉતરવાનો હતો ને ઓલો ન હતો ને હું આમે કે શોખની લઈને હે લા. જતવાનું ગોતે, બીજું કઈ નથી. આ કઈ બીવા બીવાનું ન હોય ને, રોડ ઉપર હાલવાનું હોય તો કઈ બીવાનું ન હોય. એને વાગે એટલું આપણને વાગે. વધારે ટેટ કરે તો પોલીસ વાળાને બોલાવી લેવાનો હોય, બીજું કઈ હોય નહીં આમાં. હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં ને આવો તમને તો ભાઈ ભટકાયા જ કરે, એવું કઈ ટેન્શન ન લેવાનું હોય, બરોબર છે. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. એને એમ વિચાર કે ફેસ વિડીયો કરવો કે નથી કરવું એવું થાય છે. એને કરતા અવાજ નાખી દઉં, બરોબર છે. વિડીયો નથી નાખવો, અવાજ નાખી દઉં તમને. અવાજ તમે સાંભળજો ખાલી આમાં તમે હું કામ બનાવવાનું આમ ને તેમને પત્તે ઠોકી એના તો. હાલો બન્યા રહેજો બ્લોગમાં. હાલો.
હલો મિત્રો, તો આપણી ગાડી તો અહીંયા પીડી, અહીંયા ઊભા રહ્યા છીએ. હવે અહીંયા છે ને ઘડીક ગાડીને પોરો બોરો દીધી, ઢાળ ઘાટ ચડીને ઊભા રહ્યા. હવે જવાનું છે નાસિક. અહીંયા નાસિક હવે 60 કિલોમીટર દૂર છે, જાજુ સેટું છે નહીં, બરોબર. તો બાકી આ વ્યૂ જોવો તમે, કાંઈ ઘટે નહીં. તો કંઈક આવો વ્યૂ તો જોરદાર. તો હાલો બન્યા રહ્યો વ્લોગમાં ને હવે નીકળીએ અહીંથી.
હા હા, હવે જ. હા હા હા.
હલો ગાઈસ, તો વિડીયો જોવો તમે બનાવે છે નરસિંહભાઈ ને હું ઉતારું છું ઘાટ. ઘાટ ઉતારું છું, આઈસર નો ઉતારી લીધો, બારવેલ ના ઉતારી લીધો, હવે ઇકોમેન્ટ નો ઉતારીએ.
વિડીયો પેલા ઉતારવાનું શરૂ કર્યું હતું, પણ મારે ભૂલ પડી ગઈ. મેં ઘાટમાં ઉતરતા વખતે વિડીયો પણ ચાલુ કરવાની બદલે મેં ફોટો ચાલુ કરી દીધા. એટલે એ હવે ઘાટ અડધો ઉતરી ગયા છે, અડધો બાકી રહ્યો છે. મારે ભૂલ કરાઈ ગઈ છે. ઉપર મસ્ત નજારો હતો, આ બધું જો દેખાડવાનું. તો હવે આ જે ઓલા કોણી વળાક હતા એ વીઆઈ ગયા. હવે તો હવે હેઠે અડધે પોણે પૂગી ગયા. એક આધો વળાક હશે હજી.
હેલો મિત્રો, તો આવી ગયા આપણે જમવા. આવે આ કનૈયા હોટલમાં જમવાનું છે. આ ગાડી કરી આખી ગાડી. આ જો આ કનૈયા હોટલ છે ને, અહીંયા આપણી ગુજરાતની ગાડીઓ જાજો ભાગ પડી હોય, એટલે આપણે છે ને અહીંયા વાળીને ગાડી આવ્યા ઓલી સાઈડથી, નકર અહીંથી ઉતારવાની છે. આ તો અમારા નરસિંહ સાહેબ આવ્યા છે. આ હવાલદાર. હાલો તો છે ને ગાડીના કાચ ચડાવી દઈએ, વરસાદ આવશે ને પાણી અંદર જાય ને તો ગોદડા ને એવું બધું પલાળી દે, સીટ બીટ ને એવું. એટલે હા કાચ ચડાવીને જઈએ. તો આ બે રાજકોટની ગાડી છે આપણે હેરે થઈ ગયું છે જમવામાં. આમ છે ને ઢાળ ઉતરવામાં આવે. નાસિક પેલા બોલો કેટલા 25, હા 20-25 કિલોમીટર આ કનૈયા હોટલ આવે ને ત્યાં જમવા ઉભા રહ્યા છે. તો મિત્રો, તો ભીંડી મસાલા ને રોટલી, આ જો ડુંગળી, ચાસ. હાલો તો જમવા. તો આવી કંઈક હોટલ છે મસ્ત મજાની. હાલો જમી લઈ. કૃષ્ણા કનૈયા, હા કનૈયા, આ તો કનૈયા હોટલ રાજસ્થાની ધાબા.
એક નંબર હોટલ,
તો તમારા શેઠ હું ઓલા જમાદાર.
હોટલ એક નંબર,
હલો મિત્રો, તો જમીને નીકળી ગયા ને ખાઈ છે માવો. એ ગયું ફ્રી હતો ઈ?
એકદમ ફરી ફરી ફરી. આ તો ફરી છે ને, એકદમ ફરી.
એવું છે?
બે લઈ લીધા.
મને તો ખબર નથી યાર, મને ખબર હોત તો બે ત્રણ વહેલા ઉપાડી લેત. એટલે માવો છે એક નંબર.
મગજનું
મેં પેલા લીધો ને મેં નસીબ આવીને બિલ આપી દે તો મેં હારું હાર ગણાઈ જાય, તો ફ્રીમાં છે કઈ ખબર નથી ને કે બે ત્રણ ઉપાડી લેત.
એકદમ ફરી ફરી ફરી. જો હોટલ છે, ખાવામાં એક નંબર ને ફરીમાં માવો આપે છે, એક નંબર.
એક નંબર માવો હતો, કાંઈ ઘટે એમ.
પણ રોટીના 10 રૂપિયા લઈશ. હા એમ.
તો હું અહીંયા પેલા જો ને મેં હાલ માવો લઈ લઉં, મેં કહ્યું ખાઈએ પેંડા જેવો છે. અડધો મેં આ ભાઈએ ખાધો, એટલે મેં ગયું ખાઈએ. ખાધા પછી તો આ ભાઈને આ ભાઈ કે લે લે, મેં કીધું લાવો ને, મેં ઉપાડી આમ આ ફ્રીમાં છે, મેં કીધું તો બે લઈ લે. હાલો તો ખાઈએ.
બોલો છોકરો બી એટલે તો હું બે લઈ લે.
હેલો મિત્રો, તો સડી ગયા સિંગલ પટ્ટી રોડમાં. આ જો તમે ગામડાવાળા રોડના બાયપાસ ઓલાનો આપણે નાસિક બાયપાસ ઉપર.
નાસિકથી આપણે 5-6 કિલોમીટર આ બાજુ છે.
નો એન્ટ્રીમાં નો દોડવું પડે.
હલો ભાઈ, આપની કંપનીમાં આપણે પહોંચી ગયા છીએ આ કંપનીમાં. ને હવે છે ને આ અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, આમ હલકો હલકો ને ફૂલ ફૂલ ને એવું છે. આ જો તમે, વાતાવરણ કંઈક એવું થઈ ગયું. હાલો ગાય ગાડીમાં ભાગી જઈએ નીચે. તમે જો ધૂળ ધૂળ આમ પાણી પાણી થવા મળશે હમણાં ઘડીક વારમાં. તો ઘડીક વારમાં કેટલો વરસાદ પડી ગયો, જુઓ કેટલો ફેર છે વરસાદ પડ્યો એને. હાલો હવે છે ને ગાડી બંધ કરી દઈએ, પહોંચી જશે આરામથી આપણે. હાલો મિત્રો, તો છે ને વાગી જશે 6, 6:30 જેવું થઈ ગયું છે ને મસ્ત હવે હોતા છે, કંઈ કામ નથી, થાકી ગયા છે. રસ્તો બહુ ખરાબ હતો, એટલે મેં તમને કીધું ને સિંગલ પટ્ટી વાળો બહુ રસ્તો ખરાબ હતો. હવે છે ને આપણે ફાઇનલી પહોંચી તો ગયા કંપનીમાં. હવે મસ્ત અહીંયા ફૂઈ જાય, હવે ખાલી કરવાનું શું છે હું નહીં હમણાં ખબર પડાય ગઈ છે એને. હાલો તો હવે ફૂતા અહીંયા મસ્ત.
15 કિલોમીટરમાં 2 કલાક કાઢી.
15 કિલોમીટરમાં 2 કલાક થઈ ગયા, એવો રસ્તો ખરાબ હતો. ટુ વ્હીલ આવે ને તો આપણે સાઈડ દેવા ઊભું રહેવું પડે, એટલો ખરાબ હતો. ને એ ત્યાં એટલો આમ ફાંકેડ વાળો રસ્તો હતો. કાંઈ વાંધો નહીં, હાલો બના રહ્યો બ્લોગમાં. મિત્રો, તો જમવા આવી જાઓ બધાય. તો છે ને આ રીંગણા બટેટાનું છે, આ કંઈક બટેટા ને વટાણાનું છે અને રોટલી ને દાળ ચાવલ. આ તો નસીબભાઈ જમવા બેસી ગયા છે ને આપણે હવે ચાલુ કરી દઈએ. આ તો ઓલા પણ ફોન ચાલુ છે, મેં અહીંયા ફોન મૂક્યો તો આમાં. ને હાલો તો જમી લઈ. હવે કેવું છે વ્યૂ આમ શાખીને કહું તમને પછી. હમણાં સારું છે તો આપણે વખાણ કરશું, ને કરતો જવા દેવું. હાલો તો હવે જમી લઈ ફટાફટ.